જો અહીંયા આવી કંઈક મૂર્તિઓ છે, કંદકોટની અંદર આવેલી છે, કંદકોટના મેળાની અંદર. જુઓ તમે, બધું બતાવો તમને અહીંયાથી હું. જો કેટલી બધી મૂર્તિ છે. વરસાદ ચાલુ થઈ ગયો છે.
ફાઇનલી પાણી ને પાણી થઈ ગયું છે.
તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? આજે એક આપણે નવો વ્લોગ લઈને આવી ગયા છીએ અને આજ આપણે જઈએ છીએ મેળે. તો મારી સાથે કોણ કોણ આવે છે તમને હું બતાવી દઉં એકવારનું. તો આ છે સુરેશભાઈ.
હેલો ગાઈસ, કેમ છો બધા? તો આજે અમે તૈયાર થઈને નીકળી ગયા છીએ મેળે મેળે જવા માટે અને છેલ્લા સુધી વિડીયોમાં બન્યા રહેજો, મજા ને મજા આવવાની છે.
મિત્રો, અમે ત્રણ જણા જાય છીએ રહ્યા, જોવો તમે. અને હવે અમે નીકળી થોડી વારમાં, થોડેક આગળ જઈને મળી, ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો તમે. આપણે મેળામાં બહુ મજા આવશે, તો શેઠો બન્યા રહેજો. તો થોડા મળી આગળ આપણે, ચાલો જઈએ. આપણે આવી ગયા છીએ રાપરમાં, જોઈ શકો છો તમે. અને આ સુરેશભાઈની બાઇક થોડીક પંખો હમો કરાવવાનો હતો, તો આપણે પંખો નખાવા આવી ગયા છીએ અને થોડીક વારમાં આપણે હવે નીકળવાના છીએ, તો વ્લોગમાં બન્યા રહેજો. અને હવે થોડી વારમાં આપણે નીકળવાના છીએ. શું કહેશો સુરેશભાઈ?
ફાઇનલી તો આ વિડીયોમાં બન્યા રહેજો અને લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો હવે થોડી વારમાં આપણે નીકળી અને પંખો બંખો તો આપણે આવી ગયો છે બધું. અને હમણાં તો રાપર, હવે રાપરમાં થોડીક વારમાં થોડીક વારમાં આપણે નીકળી. આપણે પેટ્રોલ પેટ્રોલ પુરાવીને નીકળી ગયા છીએ અને થોડો ઘણો વરસાદ જેવો માહોલ છે, પણ આપણે તો નીકળી ગયા છીએ. કેમ કે થોડો થોડો વરસાદ આવે, એટલો બધો ખાસ નહીં આવતો. બાકી આપણે નીકળી ગયા છીએ રાપરથી. હવે થોડા આગળ જઈને મળીએ, ચાલો. આપણે આવી ગયા છીએ ધૂણા પાટીએ અને વજેપર અહીંયાથી ખાલી બે કિલોમીટર દૂર છે. અને થોડી વારમાં જઈએ, કેમ કે વરસાદ વરસાદના વરસાદ છે ને એના લીધેથી આ થોડીક વાર અમે અહીંયા ઊભા રહ્યા હતા, પણ હવે અમે નીકળી ગઈ અને આગળ જઈને મળીએ. ચાલો જઈએ. તો તો આપણે આવી ગયા છીએ વજેપર અને વજેપરથી આપણા ફ્રેન્ડ લોકો આવી ગયા છે. જોઈ શકો છો હરેશભાઈ, મનસુખ. હા.
આવી ગયા છે અને હવે અહીંયાથી થોડી વારમાં અમે નીકળી છીએ. જોઈ શકો છો વજે પર. અને હવે આપણે થોડીક વારમાં અહીંયાથી નીકળી. તો ચાલો થોડા આગળ જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે રમવાઈમાં આવી ગયા છીએ અને હવે થોડીક વારમાં આપણે નીકળશું. જોઈ શકો છો તમે રમવાઈમાં આવી ગયા છીએ અને હવે હમણાં આપણે થોડી વારમાં નીકળવાના છીએ. તો ચાલો થોડા આગળ જઈને મળીએ. થોડા ઘણા આપણે દૂર છીએ. કંદકોટ અહીંયાથી ત્રણ કિલોમીટર થાય છે અને ત્રણ કિલોમીટર આપણે જઈએ અને પછી આપણે આગળ જઈને મળીએ. તો ચાલો જઈએ આગળ અને આગળ જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ કંદકોટમાં. જોઈ શકો છો એક કિલોમીટર. તમે તમે ટાંકો જોઈ રહ્યા છો, આ ટાંકેથી અહીંયાથી આપણે વરવાનું છે અને આ રસ્તો જે જાય છે એ આ જોઈ સામખિયારીનો રસ્તો છે. અને હવે અહીંયાથી આપણે વરવાનું છે, તમને હું બતાવું. જુઓ તમે. અને હરેશભાઈ અહીંયા પહોંચીએ છીએ આપણે મોર, કેમ કે હવે આપણે અહીંયાથી આપણે જવાનું છે. આ ટાંકેથી અહીંયાથી વરવાનું આપણે હવે. તો ચાલો જઈએ. આપણે રસ્તે આવી ગયા છીએ, રસ્તે આપણે વરીએ છીએ. હવે અહીંયાથી થોડોક જ દૂર છે મેળો અને આગળ જઈએ અને તમને અમે બતાવીએ. જો બાકી આવા કાંઈક છે ડુંગર અહીંયા. બાકી હરેશભાઈ આપણે પાછળ આવે છે. જો બાકી અહીંયાથી આપણે માલવાનું છે. ઉપર વાળો સીન તમે જોઈ શકો છો. હરેશભાઈ તો આવી કાંઈક છે અહીંયા મૂર્તિઓ, પાણાની મૂર્તિઓ બનાવેલી છે. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ મેળામાં. આગળ જઈ આગળ તમને જઈને બતાવું બધું. તો ફાઇનલી મિત્રો આપણે મેળામાં આવી ગયા છીએ. હું તમને મેળો કરો બતાવી દઉં. જો આવી ગયા છીએ આપણે મેળામાં અને જઈએ અંદર અને તમને બતાવું આગળ જઈને. તો વ્લોગમાં બને રહેજો તમે. તો ફાઇનલી મિત્રો અમે દર્શન કરી લીધા છે અને હવે જઈએ ફરવા. જોઈ શકો છો તમે મારી સાથે આટલા લોકો છે. અને ચાલો જઈએ મેળામાં અંદર, અંદર જઈને બતાવી. તો મિત્રો મેળાનો તમને હું નજારો એકવાર બતાવી દઉં. જો આવો કંઈક મેળો છે. બાકી આ જો આ નજારો.
તો ફાઇનલી મિત્રો આપણે પ્રસાદ લેવા માટે આવી ગયા છીએ, જોઈ શકો છો પ્રસાદ લેવા માટે આવી ગયા છીએ અને હવે પ્રસાદ લઈ લઈ પછી આગળ તમને જઈને મળીએ અમે. ચાલો આપણે પ્રસાદ લઈને આવી ગયા છીએ અને પ્રસાદ આપણે કરી લીધી અને હવે આપણે જઈએ મેળામાં. જો તમે જો આપણે આવી ગયા છીએ થોડા ઉપર મેળાનો નજારો જોવા અને આ બે આપણી સાથે છે. ચાલો તમને અહીંયાથી હું બતાવી દઉં એકવારનો. બાકી જો મનસુખ જો આ દેખાય છે મંદિર છે અને આવો કંઈક છે મેળો જો. અને આપણે અહીંયા આવી ગયા છીએ આ જગ્યાએ, અને થોડોક ઉપર જતા રહી. બાકી ઉપરનો નજારો આવો કંઈક છે. આપણે ટેટુ દોરાવવા માટે આવી ગયા છીએ અને જો હરેશભાઈ ટેટુ દોરાવે એમ છે અને હું તમને બતાવી પણ દઉં કયું ટેટુ દોરાવે એમ છે. બતાવે જો આ ટેટુ દોરાવે એમ છે હરેશભાઈ.
અમારા વિડીયો તાને ભાઈ ભાઈ ભાઈ
તો આવી ગયા છે આ બધા આપણા ફ્રેન્ડ અને હવે ટેટુ દોરાવી લઈએ એકવાર ના, પછી આપણે આગળ થોડાક જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે લસ્સી પીવા માટે આવી ગયા છીએ અને લસ્સી બસી પી લઈ અને પછી થોડાક આગળ મળીએ. તો આપણે મિત્રો મેળામાં જ હમણાં ફરીએ છીએ અને હવે એકવાર હું તમને કંદકોટનો સીન બતાવી દઉં એકવારનો તમને, અને પછી આપણે મળીએ. એકવારનો તમને કંદકોટનો સીન બતાવી દઉં એકવારનો. આપણે આવી ગયા છીએ, હું તમને બતાવી દઉં એકવારનો કંદકોટ. આખું ગામ અહીંયા દેખાય છે, જુઓ તમે, આ છે કંદકોટ જો. અને કંદકોટની બાજુમાં જ છે મેળો. આ જે તમને દેખાય છે મંદિર, હું તમને ઝૂમ કરીને બતાવી દઉં. આ મંદિર દેખાય છે, અહીંયા છે મેળો અને આ છે કંદકોટ.
જો આવું કાંક છે કંદકોટ. આપણે ફાઇનલી અહીંયા આવી ગયા પાણીપુરી ખાવા. જોઈ શકો તમે, પાણી પાણી પૂરી ખાઈ અને હવે થોડી થોડી વાર ઘણી વાર ઘરે નીકળવાનું આપણે. તો થોડાક આગળ જઈને મળીએ આપણે. આપણે મેળામાં તો છીએ, પણ મેળામાં હે ને વરસાદ ચાલુ છે. હવે વરસાદ થોડો થોડો આવે, વધારે તો નહીં આવતો પણ આવે છે. એટલે વાંધો એ છે, થોડીક વાર રહેવું, થોડીક વારમાં આપણે હમણાં નીકળશું ઘરે. તો મળીએ આગળ થોડાક હજી. તો આપણે હવે બધું જોઈને નીકળી ગયા છીએ, ઘર બાજુ જઈ રહ્યા છીએ. અને જો અહીંયા આવી કંઈક મૂર્તિઓ છે, કંદકોટની અંદર આવેલી છે, કંદકોટના મેળાની અંદર. જુઓ તમે, બધું બતાવો તમને અહીંયાથી હું. જો કેટલી બધી મૂર્તિ છે. આ બધી કંદકોટની અંદર આવેલી છે અને અંદર દોરેલ પણ કંઈક છે અંદર. જુઓ તમે, જોઈ શકો છો તમે બધું. બાકી આવી કંઈક મૂર્તિઓ છે, કંદકોટની અંદર આવેલી છે. જુઓ તમે, અહીંયાથી બતાવી દઉં. જો આવી કંઈક મૂર્તિઓ છે. તો ફાઇનલી મિત્રો આપણે હવે ઘરે જવા નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો, કેમ કે હવે વરસાદ જેવું વાતાવરણ છે ને આમે એટલો બધો પબ્લિક નથી અને આપણે ઘરે જવા નીકળી ગયા છીએ. જો બાકી આવું કાંઈક હતું અહીંયા, જોઈ શકો છો. અને હવે થોડા આપણે આગળ જઈને મળીએ. ચાલો તો આપણે હવે ઘરે જવા આવી રહ્યા છીએ અને હવે મનસુખ છે અહીંયાથી હવે જવાના છે ઘરે અને આપણે જવાનું છે આમ. અને હવે મનસુખ હવે પાછો એના ઘરે ને આપણે જવાનું આપણા ઘરે. તો હાલો આપણે જઈને આગળ જઈને મળીએ. વરસાદ ચાલુ થઈ ગયો છે. જો તમે હમણાં અમે તરમો હતા, તરમાવાળી નદીએ છીએ હમણાં, પણ વરસાદ વરસાદ ચાલુ થઈ ગયો છે. મેળામાંથી તમે ક્યારના નીકળી ગયા હતા, પણ વચ્ચે અમે ઊભા હતા થોડી વાર. બાકી હવે થોડી વારમાં આપણે હવે નીકળવાના છે રાપર. તો હવે ચાલો આગળ રાપર જઈને મળીએ. બાકી ક્યાં ક્યાં વરસાદ છે થોડીક કોમેન્ટ કરીને જણાવજો. બાકી અહીંયા તો વરસાદ ચાલુ થઈ ગયો છે હવે. ચાલો આગળ થોડા મળીએ, રાપર મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે રાપરમાં આવી ગયા છીએ. જો આ છે રાપરમાં વરસાદ, બહુ વરસાદ આવે છે. રાપર અંદર આવી ગયા છીએ આપણે અને થોડી વાર હવે ઘરે નીકળવાના નહીં, તો થોડાક આગળ જઈને મળીએ. બાકી જો રાપરમાં વરસાદ ચાલુ છે અત્યારે હમણાં.
અમે રાપરમાં પહોંચી અને બહુ વરસાદ આવી ગયો છે, બહુ મોસમ છે વરસાદની અને અમે દુકાનમાં ઊભા છીએ.
બહુ ભારેમાં વરસાદ પડે છે. અહીંયા તમે દેખાય, જોઈ શકો છો તમે,
વોકરો આવી ગયો છે ભાઈ, વોકરા જેવું થઈ ગયું છે, જોઈ શકો છો તમે
પાણીમાં પાણી થઈ ગયું છે. જોવો તમે ખાલી, બહુ વરસાદ પડ્યો અહીંયા તો રાપરની અંદર. બાકી ક્યાં ક્યાં વરસાદ છે જરા કોમેન્ટ કરીને બતાવજો મને, તો અમને ખબર પડે
કેટલે કેટલે વરસાદ છે અને ક્યાં ક્યાં નથી.
કોમેન્ટ કરી કોમેન્ટ કરીને જણાવજો. બાકી અહીંયા તો જો, અહીંયા તો ફૂલ વરસાદ છે.
ફાઇનલી પાણી ને પાણી થઈ ગયું છે, જોઈ શકો છો આનો દ્રશ્ય તમે. અને આવું જ જોવા માટે અમારા વિડીયોમાં તમારે આવવું જ પડે ને આવવું જ પડે, કારણ કે અમારો વિડીયો મોસ્ટ welcome હોય છે, કારણ કે અલગ અલગ અમે સ્થળો બતાવીએ છીએ. અને વિડીયોમાં લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, એલા મિત્રોની ઉપર કેમેરો સાફ કરી નાખો. હવે થોડું કોણી છે.
હાલો ગાઈસ, તો જ્યાં હતા ને અમે
તો હેલો મિત્રો, અમે જ્યાં હતા ત્યાં ત્યાં આવી ગયા છીએ અને હવે વ્લોગ આપણે કરી છે એન્ડ. અને બાકી તો તમે બધું જોયું જ છે કે શું શું અમે તમને બતાવ્યું. અને આવા નવા વ્લોગ જોવા હોય તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી ચાલો સુરેશભાઈને મળાવીએ.
પલરી ગયા છીએ હવે.
તો હા, પલરી ગયા છીએ અને આવો મેળો હતો મારો કાંક, અને આવી મેળાની મોજ હતી.
યાર વરસાદની મોસમ હતી એટલે આ મજા ના આવી, થોડાક હાવ પલરી ગયા છીએ અને વરસાદ બહુ હતો, મેળે ગયા પણ મજા નથી આવી ગઈ મને.
એટલે આ વરસાદના લીધે કાંઈ મજા એટલી બધી આવી નહીં, કેમ કે વરસાદ અહીંયા બહુ છે. અને તમારે છે કે નહીં કોમેન્ટ કરીને જણાવો. બાકી મળીએ કોઈક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.